સમાજ સેવા એ જ પ્રભુ સેવાની ભાવના સાથે કામ કરતા સુરતના યુવા સમાજસેવી જુબેર સોડાવાલાના જન્મદિવસને લઈને તેમને અનેક લોકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. જોકે સમાજ સેવાની ભાવના રાખતા જુબેર સોડાવાલાએ પોતાના જન્મદિવસની વૃદ્ધાશ્રમના વડીલો સાથે ઉજવણી કરી તેમના આશીર્વાદ લીધા હતા. ત્યારે G 24 news ચેનલની ટીમે જુબેર સોડાવાલા સાથે વાત કરતા તેમણે શું કહ્યું તે આપણે જાણીએ. મિત્રો, જ્યારે આપણો જન્મદિવસ હોય છે ત્યારે આપણે ખોટા ખર્ચા કરતા હોય છે. ઘરના સભ્યો કે મિત્રોને લઈને આપણે હોટલમાં જઈએ છીએ અને બારે રોડ પર કેટલી વાર કેક કાપતા હોય છે અને ખોટા ખર્ચા કરી છે. ત્યારે આપણે આજે એક વ્યક્તિને મળવાનું છે જે સામાજિક સેવા સંસ્થા સાથે જોડાયેલ છે. એનું નામ છે જુબેરભાઈ સોડાવાલા. ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી, ભારતીય ગૌરક્ષા મંચ. જુબેરભાઈ સોડાવાલાનો આજે જન્મદિવસ છે. ખાસ તો એમને અભિનંદન આપીએ, કારણ કે પોતાના જન્મદિવસ નિમિત્તે એને સેવા ભાવના માટે ખોટો ખર્ચા કર્યા નથી. તેઓ શું કાર્ય કર્યું છે આપણે મળીએ જુબેરભાઈ સોડાવાલા. જી નમસ્કાર જુબેરભાઈ, સૌપ્રથમ તો આપનું અભિનંદન, happy birthday.
જી G, thank you.
જે રીતે તમારો જન્મદિવસ તમે દર ખેલે મનાવો છો ખોટા ખર્ચા વગર, આજે કઈ જગ્યાએ તમે મનાવ્યો છે?
આજે અમારું જે વર્ષોથી ચાલતું આવતું ડિંડોલી ઓલ્ડ એજ હોમ, ત્યાં 200થી વધારે લોકો, નિરાધાર લોકો રહે છે. અને દર વર્ષની જેમ આજે પણ મેં એક સમાજને એક મેસેજ આપવા માંગ્યો છે કે તમે રોડ રસ્તા પર કેક કાપો છો તલવારોથી ને અને પાર્ટી કરો છો, એના કરતાં આવા નિરાધાર લોકો પાસે જઈને તમારો જન્મદિવસ ઉજવો તો તમારું આગળનું જીવન પણ એમની દુઆઓથી સારું તમારું થાય અને સારું જીવનમાં તમે પ્રગતિ કરો એમની દુઆઓથી. એક મેસેજ, એક સંદેશ આપ્યો છે મેં સમાજને.
સર, આજે વૃદ્ધાશ્રમમાં તમે બધા ગયા અને શું કાર્ય કર્યું આજે આઈસ્ક્રીમ સાથે?
જી. આજે વૃદ્ધાશ્રમમાં જેવો હમણાં ગરમીનો પ્રસંગ છે, ગરમી જ અતિશય પડી રહી છે, તેના કારણે અમે એવું વિચાર્યું કે તમામ વૃદ્ધાઓને અમે આઈસ્ક્રીમ આપીએ, ખવડાવીએ, એમનું પેટ આટલી ઠંડી પડે તો અમને કંઈ પણ એમની દુઆઓ મળે અને કેક ખવડાવીએ એમને. જમવાનું અમે આયોજન કર્યું હતું, પણ એક બીજા અમારા દાતાશ્રી હતા, એમના તરફથી જમવાનું હતું, એટલા માટે અમે આઈસ્ક્રીમ અને કેક ખવડાવીને એમની દુઆઓ લીધી આજે.
જુબેરભાઈ, મેં જાણ્યું છે કે તમે વૃદ્ધાશ્રમ નામની એક ફિલ્મ પણ બનાવી રહ્યા છો.
જી, એ અમારા એક મિત્ર છે નીરવભાઈ કરીને, તે વૃદ્ધાશ્રમને લઈને લોકોના અંદર જાગૃતતા ફેલાય એના માટે એક ફિલ્મ તૈયાર કરી રહ્યા છે. અને મને ચોક્કસ ખબર છે કે એ ફિલ્મ જોતાં સમાજમાં ઘણું બધું જે આ લોકો વૃદ્ધાઓને તરછોડી દે છે, મા બાપને તો એમનામાં એક લાગણી એ ફિલ્મ જોઈને જરૂર જાગૃત થશે એ લોકો.
તમે સામાજિક સેવા સંસ્થા સંકળાયેલા છો, સાથે સાથે જો ગુમ થયા હોય તેની પણ તમે શોધખોળ કરીને લઈ આવો છો પોલીસ સ્ટેશન.
જી, તે હમણાં 2023માં લગભગ 23 એવા બાળકો ગુમસુદા મિસિંગ બાળકો, વધારે પડતી દીકરીઓ હતી અમારી, 14 વર્ષની, 16 વર્ષની દીકરીઓ દરેક સમાજની, જ્યારે એમના ઘરેથી કંઈ ઝઘડો થાય છે અને નારાજ થઈને ઘરેથી ચાલ્યા જાય છે. કર્ણાટક, રાજસ્થાન, ભીલવાડા, મહારાષ્ટ્ર, ગુજરાતના અલગ અલગ અમુક અલગ અલગ રાજ્યોમાંથી આવા 23 બાળકો શોધીને તેમના પરિવારને મળાવ્યા છે. તો આ એક સંગઠન અમારી ટીમનું બી મને બહુ સારું અને પોલીસ પ્રશાસનનો બી સારો સાથ સહકાર મળે છે. બીજું કે અમારા રમેશભાઈ છે, આરીફભાઈ મલેક છે, બીજા અમારા મિત્રો ધર્મેશભાઈ ગામી, એ લોકોનો બહુ ખૂબ સારો સાથ સહકાર છે અને અમે આ કામમાં સફળતા મળે છે.
મિત્રો, જુબેરભાઈ સોડાવાલાનો આજે જન્મદિવસ હતો અને તેમને વૃદ્ધાશ્રમની અંદર જન્મ મનાવ્યો છે કોઈ ખોટા ખર્ચા કર્યા વગર. તો તમારો પણ જન્મદિવસ હોય તો આવી નિરાધાર વ્યક્તિને તમારે ખુશ કરવા જોઈએ. આવો આપણે મળીએ રમેશભાઈ ગોહિલને. જે રમેશભાઈ, શું કહેવા માંગુ છો આજના પ્રસંગ નિમિત્તે?
આજના પ્રસંગે સૌને પ્રેરણા મળે છે. અમારા મિત્ર મંડળ છે. જુબેરભાઈ મુસ્લિમ વિસ્તારમાં છે અને મુસ્લિમમાં છે અને અમે હિન્દુ છીએ બધા. સર્વ ધર્મને સાથે લઈને ચાલે છે જુબેરભાઈ. કોઈ પણ કામ પડે તાત્કાલિક હાજર થઈ જાય, કોઈ પણ ફોન. ને જુબેરભાઈ બહુ સારો મેસેજ ફેલાવે છે. જે જન્મદિવસ હોય, કોઈ પણ પ્રસંગ હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, કોઈ બી સમાજના લોકો સાથે પહેલાં જ હાજરી આપે છે ને ખૂબ જ સરસ એનું કાર્ય હોય છે બધું જ.
હાજી આરીફભાઈ, આપનું શું કહેવું છે?
મારું કહેવું એવું છે કે જુબેરભાઈ આજે જે જન્મદિવસ મનાવ્યું, એ લોકોએ બી આવી રીતે એક સમાજની અંદર એક દાખલો બેસાડવો જોઈએ. જે તમે નિરાધાર વ્યક્તિ છે એની સાથે જઈને, તમે પરિવારની સાથે જઈને તમે લોકો વૃદ્ધાશ્રમમાં તમે તમારો જન્મદિન ઉજવો તો લોકોને બી એક જાગૃતતા થાય અને એ લોકોને બી એવું થાય કે અમારો કોઈ પરિવાર છે. જે લોકોનો પરિવાર નથી એ લોકોને બી મહેસૂસ થાય કે અમારી સાથે લોકો છે, એ અમે બિલકુલ એકલા નથી, અને એક મેસેજ આખો અલગ જાય.
મિત્રો, જ્યારે જુબેરભાઈ સોડાવાલા એ ઘરડાઘરની અંદર આઈસ્ક્રીમ ખવડાવવા ગયા ત્યારે ઘરડાઘરની અંદર રહેતા વડીલોની આંખમાં આજે આંસુ હતા, કારણ કે તેમના પુત્ર આવું નથી કરી શકતા. ત્યારે સામાજિક સેવા કરનારા જુબેરભાઈ સોડાવાલાએ કર્યું છે અને જે ખરેખર સેવાનું કામ કરે છે તેને G24 news channel સલામ કરે છે. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે surat.